મિત્રો, આપ સૌ જેની આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા એ પીએમ કિસાન સન્માન નિધિ એટલે કે દર 4 મહિને જે 2-2 હજારના હપ્તા મળે છે એમાં 18મો હપ્તો ક્યારે જમા થશે એની તારીખ જાહેર કરવામાં આવેલ છે. જી હા દર્શક મિત્રો, આપણે આ વિડીયોમાં આના માટે સંપૂર્ણ માહિતી મેળવીશું, માટે વિડીયોને અંત સુધી જોવાનું ચૂકશો નહીં. એ પહેલાં આપ સૌને જણાવી દઈએ કે પીએમ કિસાન સન્માન નિધિ એટલે કે આ દર 4 મહિને હપ્તા મળે છે એના વિશે અલગ અલગ માહિતીવાળા વિડીયો ઉપરાંત વખતો વખત જાહેર થતી સરકારશ્રીની સબસિડીની યોજનાઓની વિડીયો દ્વારા માહિતી મેળવવા માટે આપણી આ ખેડૂત મિત્ર ચેનલ સબસ્ક્રાઇબ કરવા વિનંતી. સબસ્ક્રાઇબ કર્યા બાદ બાજુના બેલ આઇકન ઉપર ક્લિક કરી દેવું, જેથી અમારા નવા વિડીયોની નોટિફિકેશન આપ સૌના મોબાઈલમાં મળતી રહે. દર્શક મિત્રો, પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનામાં 17 હપ્તા અત્યાર સુધી જમા કરવામાં આવેલ છે. છેલ્લો હપ્તો 18 જૂન 2024ના રોજ જમા કરવામાં આવેલ હતો. હવે આગામી 18મો હપ્તો 5 ઓક્ટોબર 2024ના રોજ ભારતના મહારાષ્ટ્ર ખાતેથી દરેક કિસાન ભાઈઓના ખાતામાં 2-2 હજારનો હપ્તો જમા કરવામાં આવશે. આપ સૌ દર્શક મિત્રોને જણાવી દઈએ કે આ હપ્તો મેળવવા માટે આપ સૌએ પોતાના ખાતામાં eKYC અને આધાર સીડિંગ કરાવવું ફરજિયાત છે. એ ના કરાવેલ હોય તો અમે અમારી ચેનલમાં વિડીયો બનાવેલ છે, ડિસ્ક્રિપ્શનમાં આપ સૌને એ વિડીયોની લિંક મળી જશે. અને આ પીએમ કિસાન સન્માન નિધિ યોજનામાં જો હપ્તા ન આવતા હોય તો એનું સ્ટેટસ કેવી રીતે ચેક કરવું એના માટે પણ અમે અમારી ચેનલમાં એક વિડીયો બનાવેલ છે. આ વિડીયો જોઈને આપ સૌ એના વિશે માહિતી મેળવી શકો છો. જો આપ સૌને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને અન્ય લોકોને શેર કરવાનું ભૂલશો નહીં. આભાર.